નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ઓઇલના ધંધામાં પચીસ ટકા નફો આપવાનું કહીને એક પોઈન્ટ દસ કરોડ પડાવનાર આરોપી ઝડપાયો. મોટા વરાછા વિસ્તારમાં રહેતા અને અંકલેશ્વર જીઆઈડીસીમાં પેપર કંપની ચલાવતા ભરત હિંસુ સાથે થઈ હતી છેતરપિંડી. ભરત હિંસુને બે હજાર બાવીસમાં દિનેશ પાડલિયા થકી પ્રવીણ ભલોડિયા સાથે સંપર્ક થયો હતો. પ્રવીણ વડોદરા એન્ડ એટલાન્ટિક ઇન્ડસ્ટ્રીમાં ઓઇલનો વેપાર કરતો હતો. પ્રવીણે ફરિયાદી ભરત હિંસુને ઓઇલનો ધંધો કરવાની સલાહ આપી હતી. ઓઇલના ધંધામાં વાર્ષિક પચીસ ટકા નફો છે એવું કહીને પ્રવીણે ભરતની હિંસુ પાસેથી એક પોઈન્ટ દસ કરોડ રૂપિયા ટુકડે ટુકડે લીધા હતા. ફરિયાદીને આ રકમ ચોવીસ મહિનામાં આપવાનો વાયદો કર્યો હતો. આ ઉપરાંત વાર્ષિક પચીસ ટકા નફા પેટે પાંચ ચેકો અને પ્રોમિસ not પણ લખી આપી હતી અને આરોપી પ્રવીણ, હર્ષ અને મુકેશને સાક્ષી પણ રાખ્યા હતા. જોકે એક વર્ષ થયા છતાં ફરિયાદીને પોતાનું પેમેન્ટ પરત ન મળતા તેમણે પ્રવીણ પાસેથી પૈસા માંગ્યા હતા. પ્રવીણ પૈસા ન આપતા ફરિયાદીએ પોતે છેતરાઈ હોવાની પ્રવીણ ભાલોડિયા, હર્ષ ભાલોડિયા અને મુકેશ પાંચાણી સામે ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. ઉત્રાણ પોલીસે આ સમગ્ર મામલે પ્રવીણ ભાલોડિયાની ધરપકડ કરેલ. Reporter Rajubhai Sukhadiya, news seven India.